એ દાડા ભાઈ સેવા બહુ કરતો હતો. ઘડીક થઈને પોણી લઈને આવો, ઘડીક થઈને ચા લઈને આવો, ઘડીક થઈને બુવાજી તમારે શું જોવો. અને હું રાજી થઈ ગયો, કીધું સેવા ભાવી મોણા લાગે. તો કીધું આપણે કોક આલીએ. કીધું ભાઈ અમાય શું નામ તારું? કે લાલાભાઈ ઠાકોર. કીધું જા મારી ચેહર તને દીકરો કે દીકરી આલશે. આ ભાઈ સીધો પગોમાં પડી ગયો કે માતાજી મારે તો બાબુ ને બેબી બે હ અને બાળકોનું ઓપરેશન કરાય અગિયાર વર્ષ થયું, એટલે આવી ગમત ના કરશો, બીજું કોઈક સારું બોલો. હું ચેહરી બોલે કે ભીખા બુવાના મોઢામાંથી નીકળી ગયો, બનાવવાનું નહીં રે. અને તારો જો સાયન્સને જો ઊંધું વળવું એ વળી જાય, જો સાયન્સ ફેલ ના કરો તો મારું નામ માનતા નહીં. આ ભાઈ આયા કે માતાજી મારા સારા સમાચાર છે, ચાર માસ થયા એવું ડોક્ટરે કીધું. તો કીધું તારું સાયન્સ શું કરે? ઓપરેશન કરાવ્યું તો શું થયું? તો જે ડોક્ટરે ઓપરેશન કર્યું હોય તો જ આ, અને એને એમ કે તારા ઉપર કેસ કરું એટલે તને કોક આલશે. તો ડોક્ટર કે કેસ ના કરી, પચાસ હજાર હું આલે અને ડિલિવરીનો તમામ ખર્ચો મારો, આ મારી આલેલી. અને નોમ કેસર પાડ્યું. અને જો દુનિયા પૂર્ણ વિરામ મેલ સરપંચ, જો સગડીયો કંસ લાગી જાય એ કંસ હું તોડીને બહાર નીકળી જાઉં, કારણ કે મારા ચહેરના ખેલ અલગ. હું ભક્તોની ભક્તોણી હું ભાઈ.